સમાચારોમાં આગળ વાત કરીએ તો અંકલેશ્વરના શારદા ભવન ટાઉન હોલ ખાતે ભારતીય જનતા પાર્ટી દ્વારા સેવા પખવાડિયા અંતર્ગત પ્રબુદ્ધ નાગરિક સંમેલન યોજાયું હતું. આ સંમેલનમાં વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જીવન ચરિત્ર, સંઘર્ષ તેમજ તેમના કાર્યકાળમાં કરવામાં આવેલ દેશહિતના કાર્યો અંગે જાણકારી આપી હતી. આ કાર્યક્રમમાં જિલ્લા અને તાલુકા ભાજપના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ તેમજ મોટી સંખ્યામાં પ્રબુદ્ધ નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા.
અંકલેશ્વર ખાતે Bharuch જિલ્લાના પ્રબુદ્ધ નાગરિકોનું એક સંમેલનનું આયોજન થયું છે. માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબનો જન્મદિવસ સમગ્ર દેશે અલગ અલગ સેવાકીય કાર્યો, સામાજિક જનજાગૃતિના કાર્યક્રમો દ્વારા ઉજવ્યો છે. એના જ ભાગરૂપે આ પ્રબુદ્ધ નાગરિક સંમેલનનું આયોજન થયું છે, જેમાં માનનીય મોદી સાહેબનું જીવન ચરિત્ર એ લોકો સમક્ષ મૂકવામાં આવશે. કયા સંઘર્ષ, કેટલા પડકારોની વચ્ચે પણ માનનીય મોદી સાહેબે દેશની સેવા માટે થઈને, જનહિત માટે થઈને, ગરીબોની સેવા માટે થઈને કામો કર્યા છે, એ લોકો સમક્ષ મૂકવાનો પ્રયાસ કરીશ. ખૂબ મોટી સંખ્યામાં જિલ્લાના સૌ પ્રબુદ્ધ નાગરિકો ઉપસ્થિત છે, ત્યારે મને ચોક્કસ વિશ્વાસ છે કે આ નાગરિકો મોદી સાહેબના જીવનમાંથી ચોક્કસપણે પ્રેરણા પ્રાપ્ત કરીને પોતાના જીવનમાં પણ એનો અમલ મૂકવાનો પ્રયાસ કરશે.